નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જેસીઆઇ જુનાગઢ દ્વારા તારીખ 28/5/2024ના રોજ આઝાદ ચોક ખાતે જેની વિદ્યાર્થીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવા બજાર ભાવ કરતા 50%થી નીચે ભાવથી રાહત દરે ઊંચામાં ઊંચી ક્વોલિટી, નીચામાં નીચા ભાવ ફૂલસ્કેપ નોટબુક જેસીઆઈ જુનાગઢની ટીમ દ્વારા આવી અસહ્ય ગરમીમાં પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત રાજકોટ ગેમ ઝોનના મૃતક આત્માને શ્રદ્ધાંજલિ આપવા 2 મિનિટનું મૌન પાળવામાં આવેલ હતું. જેસીઆઈ જુનાગઢ મેન્ટર જેસીઆઈ અરવિંદભાઈ સોની, ડાયરેક્ટર જેસીઆઈ કિશોરભાઈ ચોટલિયાના માર્ગદર્શન મુજબ ટીમ પ્રમુખ જેસીઆઈ ચિરાગ કડેચા, મંત્રી જેસી અભિષેક સિસાંગિયા, જેસીઆઈ ઝોન 7ના ઝેડવીપી જેસી પાર્થ પરમાર, ઝોન 7ના જીએનડી જેસી વિરલ કડેચા, જેસી રાજેશ પુરોહિત, જેસી મનીષ લોઢિયા, જેસી જગદીશ મદનાની, જેસી કિશન ઠુમર અને શ્રી પરસોત્તમભાઈ ટાંક, ડોક્ટર જેસી પ્રતિક ટાંકના પિતા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આ સેવા યજ્ઞ સન્માન કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળ સંચાલક શ્રી પૂજ્ય પ્રતિમદાસજી સ્વામીજી તથા પૂજ્ય વિવેક સ્વરૂપદાસજી સ્વામીજી ખાસ ઉપસ્થિત રહી જેસીઆઈની સમગ્ર ટીમને આવી સારી સેવાકીય પ્રવૃત્તિ કરવા બદલ અભિનંદન સાથે આશીર્વાદ પાઠવેલા હતા. તારીખ 6/6/2024ને ગુરુવારના રોજ આઝાદ ચોક ખાતે બીજા રાઉન્ડમાં ફૂલસ્કેપ નોટબુકનું વિતરણ કરવામાં આવશે. ધન્યવાદ.
જેસીઆઈ જુનાગઢ ડાયરેક્ટર કિશોરભાઈ ચોટલિયા. આજ રોજ અમે જેસીઆઈ દ્વારા રાહત દરે ચોપડા, એટલે કે માર્કેટ રેટ કરતાં 50%ના ભાવે ચોપડાનું વિતરણનો કાર્યક્રમ શરૂઆત કરેલ. આજે અમે અહીંયા આઝાદ ચોક ખાતે સ્ટોલનું આયોજન કરેલ હતું, જેમાં સર્વપ્રથમ આ રાજકોટની અંદર જે બનાવ બન્યો એ દિવ્યાંગ આત્માના સ્મરણાર્થે આજે અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપી અને ત્યારબાદ જ અમે અમારો કાર્યક્રમની શરૂઆત, વિતરણની શરૂઆત કરેલી હતી. અને અત્યાર સુધીમાં લગભગ ઘણા બધા નોટબુકોનું વિતરણ થઈ ગયેલ છે અને આ 25,000 નોટબુકોનું વિતરણ અમે કરવાના છીએ. આજથી શરૂઆત હજી તો કરી છે. આજે જ લગભગ 7-8 હજાર રૂપિયા, 7-8 હજાર તો નોટબુકો અત્યારે વિતરણ થઈ ચૂકેલી છે.